નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્રની સરાહનીય પહેલ. લોકસભા ચૂંટણી અન્વયે ફરજ પર ફરજરત અધિકારીઓ, કર્મચારીઓના આરોગ્યની દરકાર લેતું સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર. દરેક વિભાગના અધિકારીઓ, કર્મચારીઓના આરોગ્યની ચકાસણી માટે કલેક્ટર કચેરી ખાતે યોજાયો મેડિકલ કેમ્પ. જિલ્લા સમાહર્તા શ્રી કેસી સંપટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા સહિતના વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓએ કરાવી આરોગ્ય તપાસ. મેડિકલ કેમ્પનો અંદાજે બસો પચાસથી વધારે અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓએ લાભ લીધો. સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીઓના ઉચ્ચ ટીમ સ્પિરિટ અને ખૂબ જ સારા સંકલનના કારણે મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે અને ચૂંટણી કામગીરીમાં ફરજરત તથા તમામ અધિકારી કર્મચારીઓના આરોગ્યની દરકાર લઈને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. કેમ્પનો અંદાજે બસો પચાસથી વધારે અધિકારીશ્રી, કર્મચારીઓએ લાભ લીધો. કેમ્પની શરૂઆતમાં સૌપ્રથમ જિલ્લા સમાહર્તા શ્રી કેસી સંપટે હેલ્થ ચેકઅપ કરાવીને ઉપસ્થિત સર્વેના ચૂંટણી દરમિયાન સુદૃઢ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવ્યા. આ તકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અર્જુન ચાવડા સહિતના વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓએ પોતાના આરોગ્યની તપાસ કરાવી હતી. Bureau chief Parmar Bhagirathsinh.